રેપની ફરિયાદ રદ કરતી દિલ્હી હાઈકોર્ટનું અવલોકન. પુરુષને હેરાન કરવા પણ કાયદાનો દુરુપયોગ થતો હોય છે, હાઈકોર્ટે કહ્યું. દિલ્હી હાઈકોર્ટે રેપની એક ફરિયાદ રદ કરતો આદેશ આપતી વખતે કહ્યું હતું કે બળાત્કાર મહિલાઓનો સામેના અપરાધમાં સૌથી જઘન્ય અપરાધ છે, પરંતુ કેટલાક લોકો આ અપરાધ સામેના કાયદાની જોગવાઈઓના ઉપયોગ પુરુષોને પરેશાન કરવા માટે પણ કરતા હોય છે. એક સમયે પ્રેમ સંબંધમાં જોડાયેલા આરોપી અને ફરિયાદી વચ્ચેનો મામલો દિલ્હી હાઈકોર્ટ પહોંચ્યો હતો. મહિલાએ પૂર્વ પાર્ટનરની સાથે શારીરિક શોષણનો આરોપ લગાવી ફરિયાદ કરી હતી, જેને રદ કરવાની માંગ સાથે આરોપી હાઈકોર્ટમાં અપીલ કરી હતી. હાઈકોર્ટે નોંધ્યું હતું કે મહિલા અને પુરુષ બંને સહમતિથી સંબંધમાં જોડાયા હતા. તેમની વચ્ચે શારીરિક સંબંધો પણ એકબીજાની સહમતિથી બંધાયા હોવાનું પણ જાણવા મળ્યું હતું. તેમની વચ્ચેની વોટ્સએપ ચેટ અને લો અને અન્ય કોમ્યુનિકેશન દ્વારા સાબિત થાય છે કે હાઈકોર્ટના ન્યાયાધીશ ચંદ્રધારી સિંહે કહ્યું હતું કે કાયદાના દુરુપયોગથી એક નિર્દોષ વ્યક્તિને કેટલો પરેશાન કરવામાં આવી શકે છે તેનું આ અને ક્લાસિક ઉદાહરણ છે. આરોપીના વકીલે દાવો કર્યો હતો કે તો કે બંને વચ્ચે સહમતિથી બધું થયું હતું. જો કોઈ કારણોસર લગ્ન ના થઈ શક્યા, બાદમાં રેપની ફરિયાદ કરવામાં આવી હતી. મહિલાએ મરજીથી સંબંધ બાંધ્યા બાદ પૂર્વ પાર્ટનર સામે રેપની ફરિયાદ કરી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.